જય માતાજી, હું જઉં છું કડી. હવે કહન હતી નેચર જઈને મળીએ, મંદિરે દર્શન કરીએ. મંદિર બતાવું તમને ફરી જ. દેખો, મંદિરના દર્શન કરો. જય સદીમાં ચાઉનમાં. જય મા ગાડી સાફ કરીને બે ગયા. આમાં કાકા હંગાત આવશે. દિશા સર, મા mummy, good morning mummy. Good morning. Disha, good morning. કાકા, ગુડ મોર્નિંગ. જયેશ, ગુડ મોર્નિંગ. રસ્તામાં છીએ, દેખો લોકેશન. હતા ચોમાસાનું છે, મસ્ત લીલું છમ હન. ગાડીની ડિસ્પ્લે, ફ્રોન્ક્સ ગાડી. આ મોથું હરખું કરી અને આ મસ્તી કરું છું. બે જણા મસ્તી કરું છું.
આજે અરે ગુસ્સો નહીં કરતા એટલે તો
આ રૂવાટી. આ ઉપર જવાનું સીડીઓ છે. ઉપરનું ઘર છે, હું તમને બતાવું. આ તો બધા નેચર છે ને, એટલે અત્યારે ઉપરનું ઘર બતાવું. નેચર એ ઘર છે, ઉપર સેમ ટુ સેમ. જોયો જ છો તમે, રૂમ આવી રહ્યો, મેં બતાવ્યો જ છે. હોલ છે. આ રસોડું છે, પણ અહીં તો ઉપર તો કોઈ વાપરતું નહીં. મશીન વાળો શોરૂમ જેવું કરીને મૂકી દીધું. જેવા કામ કરું છું. આમ જુઓ, આમ જુઓ, દેખો જેવું કામ કરું છું. આવું ભાર્યા છું એમ ને એમ ખાલી ખાલી. બંદૂક રમું છું. હા, દેખો, આવડી મોટી બંદૂક લઈને ફરું છું. આ હિંચકો ખાઉં છું. બા, આ બધો ટીવી દેખ. Good morning. Good morning.
આવી ગયા બધું ખુરશીઓ જોવી બધી બધું ગોઠવી. બધું પબ્લિક આવી. જસીબા, એના મમ્મી, પંકજ હાય, પ્રિન્સ હાય. વાહ, દેખો ના આમાં બધો ટોલ ગેમ રમાડી બધો. આ બધો જોવા ઉભો રહેશે અને જે જીતે એને ચોપડા હાલવામાં આવે. આ છોકરો જીતી ગયો, પડીએ ગયો. આ કેટલું બધું ઘાસ ઉગી ગયું. આ દીક્ષિત જાય છે. આ બધું ઘાસ અહીં અમુક કરે છે. બે બહાર ગયા હતા થોડીક વાર માટે, અંદર ઊભો ઊભો કંટાળ્યા અમે. તમે અત્યારે બહાર જઈએ. બહાર આયા ને વરસાદ તો ચાલુ થઈ ગયો છે. પલળી ના જઈએ તારા ને. દેખો વાતાવરણ કેવું મસ્ત છે. દેખો આ કેટલો વરસાદ પડે ધોધમાર. એ બોલિયા
બ્લોકમાં આગળ આવી જાઓ, લાઈનમાં આવી જાઓ.
આવી ના મમ્મી
કાળી છે જે દોડી શકે છે.
જણો હવે પાછો જઈએ છે. વરસાદ આવતો હતો ને તે દાદા ઘેર મૂકવા આવ્યા હતો ને, હવે અમે ત્રણ જણા પાછો જઈએ તો જઈને બતાવું. સીધા અમે અને તે જીરા પીએ છીએ, એન્જિન પીવી આવી છે. આ દીક્ષિત તો પીવાય મળ્યા.
અને જીરા ધરી ગઈ છે.
અહીંયા એક બાબા પેલી એ થઈ જાય.
પીતો જ નહીં આવડતી વાર બધું ઢોળ્યું.
જીગા,
બધો પોઈન્ટ ચો બેહી ગયો છે. પોઈન્ટ ચો બેહી ગયો.
બાળકો સ્ટેજ ઉપર આવે.
પેલું કૂતરું બતાવી દો પાછું.
ચોસો
વનમાં કૂતરું આવ્યું છે ગાય.
હર્યું.
ચલો, બધા બાળકોને બે ચોપડા આપી દો અને દરેક બાળકને પણ આપણા સમાજમાં ઊંચા નંબરે આવ્યા છે.
દેખો બધો બધો પોણી બેસે. સંમેલન ચાલુ છે, ચાલુ છે અને આ બધો બે રહ્યો.
એટલે આપણે એ વિચારી શકીએ છીએ કે આપણા સમાજનું શિક્ષણ સ્તર કેટલું ઊંચું જઈ રહ્યું છે. બીજું, જે હમણાં જે સાહેબે વાત કરી કે ભાઈ આ રીતે પોતાની વાડી હોવી જોઈએ, તો એના માટે પણ આપણે છે ને કેળવણી સંકુલ સંકલ્પ અમે એક કરેલો છે.
બધું વરસાદ બહુ આવ્યો તો બધું ભરાઈ ગયું છે. આ એ બોટ થઈ રહ્યા.
કેળવણી.
તો પથરો મારું છું. આ બધા આ પથરા પેલી કપચીમથી લઈને આવતા રહ્યા અને આ રહ્યા હવે, આ રહ્યા દીક્ષિત હવે મારું છું. દેખો, અને આ બહુ જતી નહીં પણ ખાલી ખાલી મહેનત બગાડું છું. તાકાત ઓછી કરી છે શરીરની.
અને અમે બે જણા ઉપર આ એ ઉપર હશે ને હું એ ઊભી રહીશ. અને અરે આ મસ્તી કૂટું છે. એટો બકરોન જીમ ભરી દીધા છે બધા. એ એકબીજાના ઉપર. જેવી મજા આવે છે.
હા.
ઓમ આડો આડો.
ये देखो रमनलाल है, ये दड़े रम रहे।
આખું દડો નાખવાનો. આ થરવા કહેવાય, થરવા.
ये क्या करते हो?
હા. અમે અથું બધા દડો રમીએ.
हाँ।
અથું જબરું રમે.
हेलो हेलो रमनलाल, हाँ।
ઘણા બેઠ ગયા.
અથું એમ કે મારું નામ અથું છે.
हाँ।
તારું નામ વેદાંત. તારું નામ મીકા, આનું નામ વેદાંત, અને આનું નામ દીકો, મારું નામ અથર્વ, આનું નામ ભોગીબા, આનું નામ ધારા દીદી અને આનું નામ શૈલેષ દાદા, જીવા.
Good night. પડી જાય એક ભાઈ તો એક્ટિવા લઈને કેવો પડે છે.
ગુડ નાઇટ, ગુડ નાઇટ બોલો. નાઇટ.
Good night.
એવું જ.
જય માતાજી. નાઇટ, જય માતાજી. હવે મળીએ નવા બ્લોગમાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.